જય સિયારામ મિત્રો, હું યશ નિમ્બાર્ક. મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ તુલા રાશિનુ ઓક્ટોબર મહિનાનુ રાશિ ભવિષ્ય. તો મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને જો અમારું આ વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, તુલા રાશિનુ ઓક્ટોબર મહિનાનુ રાશિ ભવિષ્ય. તો તુલા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો સાવધાનીથી ભરેલો રહેશે. નહીં તો ખાલી આરોગ્યનું, પરંતુ આર્થિક રીતે પણ આ મહિને આપને બહુ સાવધાની રાખવાની જરૂર રહેશે, કારણ કે મહિનાની શરૂઆતથી જ ખર્ચનો ભાર અચાનકથી તમારી ઉપર આવી જશે, જે સંભાળવો તમારા માટે ચુનૌતીપૂર્ણ રહેશે. કારકિર્દીની વાત કરીએ તો નોકરીમાં બહુ વધારે વ્યસ્તતા રહેશે અને તમારી ભાગદોડ વધશે અને એક જગ્યાએ કામ કરવું થોડુંક મુશ્કેલ થઈ જશે, મુશ્કેલ લાગવા મળશે આપને આ માસ દરમિયાન. પરંતુ તમે તમારી મહેનત ચાલુ રાખશો અને વેપાર કરવાવાળા લોકોને યાત્રાઓ ઉપર જવાનો મોકો મળશે અને આનંદ યાત્રાઓથી તેઓને વેપારમાં સારા પરિણામો મળશે, સારા પરિણામોની પ્રાપ્તિ થશે. વેપારના ઉદ્દેશથી આ મહિનો ઠીકઠાક રહેવાનો છે આપના માટે. કારકિર્દીની દ્રષ્ટિથી આ મહિનો ખૂબ જ વધારે વ્યસ્તતા દેખાઈ રહી છે આ માસ દરમિયાન આપની. છઠ્ઠા ભાવનો સ્વામી ગુરુ મહારાજ આખો મહિનો અષ્ટમ ભાવમાં બિરાજમાન થશે અને નવ ઓક્ટોબરથી ફરી વક્રી અવસ્થામાં આવી જશે. રાહુ મહારાજ છઠ્ઠા ભાવમાં બિરાજમાન રહેશે. તો મહિનાની શરૂઆતમાં સૂર્ય, બુધ અને કેતુ પણ દસ દસમા ભાવમાં રહેશે. આનાથી નોકરીમાં તમારી વ્યસ્તતા વધશે, તમારી ઉપર કામનું દબાણ પણ રહેશે અને તમારી ભાગદોડ પણ વધશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો તમારી મહેનતની જાંચ કરશે. તમારે બરાબર મહેનત કરવી પડશે. પંચમ ભાવનો સ્વામી શનિ મહારાજ આખો મહિનો પંચમ ભાવમાં જ રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને અમારું આ વીડિયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો, અને જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો. જય સિયારામ.